Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર 24મી તારીખ. તમારા બાઇબલ લઈ લો, શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ 8મો અધ્યાય 19થી 21મી કલમ સુધી. એકવાર ઈસુના મા અને ભાઈઓ તેમને મળવા આવ્યા, પણ ગીર્દી એટલી બધી હતી કે તેઓ તેમની પાસે પહોંચી ના શક્યા. એટલે ઈસુને સંદેશ પહોંચાડવામાં આવ્યો કે આપના મા અને આપના ભાઈઓ બહાર ઊભા છે અને આપને મળવા ઈચ્છે છે. પણ તેમણે જવાબ આપ્યો, જે ઈશ્વરની વાણી સાંભળે છે અને તે પ્રમાણે ચાલે છે તે મારી મા અને તે મારો ભાઈ. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ, પ્રભુ ઈસુ જે હેતુ માટે પૃથ્વી ઉપર આવ્યા હતા, ઈશ્વરના રાજ્યની સ્થાપના કરવા માટે, અને ઈશ્વરના કુટુંબમાં જે જે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે ચાલે એ બધા ઈશ્વરના કુટુંબમાં આવી જાય છે. યાકોબ એમના પત્રમાં કહે છે, પહેલા પત્રમાં 20મો 22મી કલમમાં, તમે તો માત્ર ઈશ્વરના વચન સાંભળવામાં નહીં પણ એને અનુકરણ કરો, આચરણમાં ઉતારો, જેથી કરી તમે ઈશ્વરના સંતાન બની શકો એમ કરીને યાકોબ પોતે કહે છે. સાથે સાથે આપણે જાણીએ છીએ, યહોશુઆના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં 8મી કલમમાં, આ નિયમ સંહિતાની પોથી તારી જીભને ઠેરવે હોવી જોઈએ, રાત દિવસ તારે એનું રટણ કરવું, જેથી એમાં જે લખેલું છે તેનું તું કાળજીપૂર્વક પાલન કરી શકે, તો જ તને બધા કાર્યોમાં ફતેહો મળશે અને તો જ તું સમૃદ્ધિ પામીશ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ પોતે યોહાના ગ્રંથમાં ચોથો અધ્યાયમાં 34મી કલમમાં કહે છે કે જેણે મને મોકલ્યો છે એની ઈચ્છા પૂરી કરવી, એનું કામ પૂરું કરવું એ મારો આહાર છે. પ્રભુ ઈસુ હંમેશા ઈશ્વરની ઈચ્છા પૂર્ણ કરવા માટે આવ્યા હતા. પ્રભુ પોતે કહે છે યોહાના ગ્રંથમાં 15મો અધ્યાય 10મી કલમમાં, જેમ મારા પિતાની આજ્ઞા હું પાલન કરું છું અને એમના પ્રેમમાં વસું છું, એવી જ રીતે જો તમે મારી આજ્ઞાઓનું પાલન કરશો તો પછી મારા પ્રેમમાં તમે વાસ રહેશે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુના વચન પ્રમાણે આખી દુનિયામાં પ્રભુ ઈસુ પછી બીજા સ્થાનમાં એક વ્યક્તિ ઈશ્વરના ઈશ્વરના વચન પ્રમાણે ચાલ્યા હોય એ મરિયમ છે. એટલે ઈશ્વર પોતે એને પસંદ કર્યા છે, એટલા અદ્ભુત વ્યક્તિ. એટલે આમ તો ખરેખર પ્રભુ ઈસુને મરિયમ સાથે બે પ્રકારના સંબંધ, રક્ત સંબંધ, કારણ કે મા, અને સાથે સાથે ઈશ્વરના વચન પ્રમાણે સૌથી શ્રેષ્ઠ રીતે એક વ્યક્તિ જીવ્યા હોય એ મરિયમ છે. એટલે એવી રીતે પોતાના માનું સ્થાન પણ એક ઊંચું સ્થાનમાં રાખે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા ઈશ્વરના વચન સાંભળીએ છીએ. માત્ર સાંભળવામાં નહીં, પણ એનું અનુકરણ, એનું પાલન કરવું જોઈએ છે, જેથી કરી પ્રભુ પોતે જેવી રીતે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે આગળ વધ્યા, મરિયમ પોતે કે મારી ઈચ્છા નહીં પણ તારી ઈચ્છા. અને એવી જ રીતે જો આપણે ખરેખર પ્રભુના ભાઈ થવાનું હોય, પ્રભુની બહેન થવાનું હોય, તો પછી આ જે ઈશ્વરના વચન સાંભળીએ છીએ એને અનુકરણ, એનું પાલન કરવું જોઈએ. સ્તોત્ર સંહિતામાં પહેલા અધ્યાયમાં બીજી કલમમાં આપણે જોઈએ છે, જે કોઈ રાત દિવસ ઈશ્વરના વચન સાંભળે છે અને એનું પાલન કરે છે એ સાચે જ પરમ સુખી છે એમ કરીને શાસ્ત્ર વચન આપણે પૂરી ખાતરી આપે છે. એટલે આજના શુભ સંદેશ આપણે પણ સાંભળતા, મનન ચિંતન કરતા, જેવી રીતે પ્રભુ ઈસુ મરિયમનું સ્થાન એક ઊંચું સ્થાનમાં પહોંચાડ્યા, જો આપણે પણ પ્રભુના વચન પ્રમાણે જીવીએ, આપણે પણ પ્રભુ ઈસુના કુટુંબમાં, એ મોટું કુટુંબ છે, જે જે વિશ્વાસ રાખે છે પ્રભુના સંતાનો બનીએ છીએ. અને એવી રીતે એની ઈચ્છા પ્રમાણે આપણે હંમેશા પ્રભુની ઈચ્છા પ્રમાણે જીવીએ, આપણે પણ પ્રભુના ભાઈ અને બહેન જરૂર બની શકીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ સંદેશ શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને ફોરવર્ડ કરજો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.